નમસ્તે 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ 11 અને 12 કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના હેતુલક્ષી પ્રશ્નોની શરૂઆત કરી છે આપણે. એકાદ ગુણના પ્રશ્નોની શરૂઆત કરી છે આપણે. તો જે પહેલા ચેપ્ટરનું આપણું અધૂરું રહ્યું છે એ હેતુલક્ષી પ્રશ્નો અને 1 ગુણના પ્રશ્નોને તો પાછા શરૂ કરી લઈએ છીએ. લાસ્ટ આપણે પ્રશ્ન સ્તંભ આકૃતિના સંદર્ભમાં આપણે જોયેલો. તો સ્તંભ આકૃતિના પ્રકાર, એમાં તમને ધ્યાન દોર્યું હતું મેં કે સ્તંભ આકૃતિમાં જે સ્તંભની પહોળાઈ છે એ એક સરખી હોય છે અને કારણ કે તે કોઈ મૂલ્ય દર્શાવતી નથી, અને સ્તંભની ઊંચાઈ એ જે તે ચલનું મૂલ્ય દર્શાવે છે, એટલે સ્તંભની ઊંચાઈમાં ફેરફાર થશે, સ્તંભની પહોળાઈમાં ફેરફાર નહીં થાય. ઓકે, એના સંલગ્નમાં ધ્યાનમાં રાખવાની બાબતો જે પણ છે એક વખતે જોઈ લેજો. આગળ વધું છું. વૃતાંશ આકૃતિ એટલે શું? અર્થશાસ્ત્રમાં આલેખ પાઠ નંબર 1 અર્થશાસ્ત્રની અંદર ચાલી રહ્યા છીએ, ધોરણ 12. તો વૃતાંશ આકૃતિ એટલે શું? તો અહીંયા થોડું અલગ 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 બોલું છું, તમને કહી શકું હું કે જેમ કે વૃતાંશ એટલે વર્તુળનો અંશ. કદાચ પરેશાની કરવા, હેરાન કરવા અલગ રીતે તમને પ્રશ્ન પૂછી શકે, સીધો પ્રશ્ન ન કર્યો. વૃતાંશ એટલે વર્તુળનો અંશ, વૃતાંશ આકૃતિનો અર્થ નથી એ. વૃતાંશ એટલે વર્તુળનો અંશ. તમે મોટો પ્રશ્ન લખી રહ્યા છો 2 ગુણ કે 3 ગુણની અંદર તો તમે લખી શકો છો, પણ મારી દ્રષ્ટિએ પહેલો અર્થ એ જ આપવો જોઈએ કે એક વર્તુળને, જવાબ બોલું છું, વર્તુળ આકૃતિ એટલે શું? એક વર્તુળને એક સમષ્ટિ માની લેવામાં આવે અને માહિતીના વિભાગોને વર્તુળના ભાગ પાડીને દર્શાવવામાં આવે તો મળતી આકૃતિને આપણે શું કહીશું? વૃતાંશ આકૃતિ. ફરીથી બોલીએ છીએ, એક વર્તુળને એક સમષ્ટિ માની લેવામાં આવે અને જે પણ માહિતી છે એના વિભાગોને, માહિતીના જે ભાગ પાડ્યા છે એના વર્તુળના ભાગ પાડીને જ્યારે દોરવામાં કે દર્શાવવામાં આવે તો મળતી આકૃતિને આપણે શું કહીશું? વૃતાંશ આકૃતિ. એ જ રીતે વૃતાંશ આકૃતિનો બીજો અર્થ પણ છે, કુલ માહિતીના પેટા વિભાગોને જ્યારે વર્તુળના અંશના પ્રમાણમાં દોરવામાં કે દર્શાવવામાં આવે છે તો મળતી આકૃતિને વૃતાંશ આકૃતિ કહીશું. અગાઉના આપણે વિડીયોમાં એ જોઈ લીધું છે. પછી વૃતાંશ આકૃતિમાં જે થિયરી કરવા, અંશ શોધવા માટે જે સૂત્ર જ આવે છે, તો સૂત્ર લખો, વૃતાંશ શોધવાનું સૂત્ર. તો વૃતાંશ બરાબર પેટા મૂલ્ય ભાગ્યા કુલ મૂલ્ય ગુણ્યા 360. ફરીથી બોલું છું શાંતિથી, વૃતાંશ બરાબર પેટા મૂલ્ય ભાગ્યા કુલ મૂલ્ય ગુણ્યા 360 અથવા ઇન્ટુ 360 અંશ. જે પણ આપેલી માહિતી છે એનો ટોટલ સરવાળો, જે માહિતી માટેનો અંશ શોધી રહ્યા છો તે અંશ ઉપર પેટા મૂલ્યમાં લખાશે. ઓકે, ભૂલાય નહીં, શાંતિથી જવાનું રહેશે આપણે માટે. વૃત્તાંશ આકૃતિમાં પણ આપને ખ્યાલ છે કે જ્યારે વૃત્તાંશ આકૃતિ દોરો છો ત્યારે બાજુ બાજુમાં દોરો, જેથી તમે તુલના સરળતાથી કરી શકો. ઓકે, એટલે સરળતાથી થોડું તમારે સમજવાનું. જ્યાં પણ ખ્યાલ નથી આવતો, જે લોકો મને પરિચયમાં છે, ઓળખે છે, નંબર મારો જાણે છે, તો 100% મને કોલ કરી શકે છે. ઓકે, આગળનો પ્રશ્ન, આલેખના પ્રકારો. આ બે વખત બોલીશ એટલે શાંતિથી જરા જોઈ લેજો. આલેખના મુખ્ય ત્રણ પ્રકાર છે. જો ખાલી જગ્યામાં પૂછાય છે કે આલેખના મુખ્ય પ્રકાર કેટલા, તો આલેખના મુખ્ય પ્રકાર છે ત્રણ. પહેલો, સામયિક શ્રેણીના વલણો દર્શાવતા આલેખ. સામયિક શ્રેણીના વલણો દર્શાવતા આલેખ. બે ગુણમાં બી પૂછી શકે તમને, એક ગુણમાં બી પૂછી શકે. જરૂરી નથી આ પ્રશ્ન તમને એક ગુણમાં જ પૂછે, બે ગુણમાં બી જઈ શકે બેટા. પૂછાયેલા જે પ્રશ્નો અગાઉના પેપરો જોઈ લેજો. બીજો પ્રકાર, પહેલું આપણે બોલ્યા સામયિક શ્રેણીના વલણો દર્શાવતા આલેખ. બે, સતત આવૃત્તિ વિતરણ ધરાવતી માહિતી માટેના આલેખો. સતત આવૃત્તિ વિતરણ ધરાવતી માહિતી માટેના આલેખો, જેમાં પેટા પ્રકાર પાડ્યા છે ચાર, એ બી સી ડી એ રીતે લખું છું, આપને ખ્યાલ આવે એટલા માટે. જેમાં પહેલો સ્તંભાલેખ, આવૃત્તિ બહુકોણ, આવૃત્તિ વક્ર, સંચયી આવૃત્તિ બહુકોણ. રિપીટ કરી લઉં છું, સ્તંભાલેખ, આવૃત્તિ બહુકોણ, આવૃત્તિ વક્ર, સંચયી આવૃત્તિ બહુકોણ. અને ત્રીજો મુખ્ય પ્રકારમાં, ત્રીજા મુખ્ય પ્રકારમાં લોગ આધારિત અથવા લઘુ ગુણક આધારિત આલેખ. ઓકે, ભૂલાય નહીં, એ થોડું તમને સમજવા માટે ખ્યાલ આવી જાય એટલા માટે. ઓકે, ત્યાર પછી હેતુલક્ષી અથવા એક ગુણના પ્રશ્નોના સંદર્ભમાં એક પ્રશ્ન પાછો એક મને યાદ આવે છે તો થોડું શેર કરી લઉં કે કમ્પ્યુટર ટેકનોલોજીનો જે ઉપયોગ છે એના મુદ્દા જણાવો અથવા કમ્પ્યુટર ટેકનોલોજીના ઉપયોગો બે ગુણમાં સમજો. તો પ્રેઝન્ટેશન તૈયાર કરવા અથવા બનાવવા, તમને યાદ હશે ઉદાહરણ આપણે એમાં અંદાજપત્ર કોઈ દેશને અથવા અંદાજપત્ર ટોપિકને તમે સમજાવવા માંગો છો તો એની ત્રણ સ્લાઇડો તમે બનાવીને અંદાજપત્રનો પાઠ સરળતાથી સમજાવી શકો છો. એક સ્લાઇડની અંદર તમે અંદાજપત્ર વિશેની માહિતી આપો છો, બીજી સ્લાઇડની અંદર તમે એના ખાતાઓની માહિતી આપો છો, ત્રીજી સ્લાઇડની અંદર ભારતના દાખલા તરીકે ભારતનું જ અંદાજપત્ર દર્શાવવામાં બતાવવામાં આવે તો તરત સરળતાથી ખ્યાલ આવી જાય છે. તો પહેલું કમ્પ્યુટર ટેકનોલોજીનો પહેલો ઉપયોગ શું થયો? પ્રેઝન્ટેશન બનાવવા કે તૈયાર કરવા માટે. 2, એક્સેલ વર્કશીટ. એમાં એક નાનો પ્રશ્ન સમાયેલો છે કે એક્સેલ શીટ એ શેના માટેનો પ્રોગ્રામ છે? એક્સેલ શીટ એ શેના માટેનો પ્રોગ્રામ છે? તો આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ છે. જે પણ આંકડાકીય માહિતી છે એના આધારે પ્રોસેસ કરે છે. ઓકે, ત્રીજો એનો ઉપયોગ છે આકૃતિ અને આલેખ દોરવા માટેના પ્રોગ્રામ, મોટાભાગે વર્ડ ફાઇલમાં અને અધરવાઇઝ અન્ય આપણે સમજી શકીએ છીએ કે ફોર્મ્યુલા તમે જાણતા હોય તો એક્સેલ વર્કશીટની અંદર પણ આકૃતિ કે આલેખ દોરી શકો છો. નંબર 4, અભ્યાસ સામગ્રીને સાચવવા માટે. કારણ જો તમે એની નોટ બનાવો છો, એની બુક લખો છો, તો એને ભેજ, જીવાત, બગડી જવાનો, ચોરાઈ જવાનો ભય, આવા બધા પ્રશ્નો કે સમસ્યાઓને કારણે કમ્પ્યુટર ટેકનોલોજીનો ચોથો ઉપયોગ છે અભ્યાસ સામગ્રીને સાચવવા માટે. જેમ કે તમે હાર્ડ ડિસ્કની અંદર લઈ શકો છો, પેન ડ્રાઈવમાં રાખી શકો છો, ઈમેલમાં નાખીને તમે સેવ કરી શકો છો. આ સિવાય આપ આજના સમયના આધુનિક યુગના સંદર્ભમાં પણ ઘણી બધી વ્યવસ્થાઓ છે, જેમ કે ડ્રોપબોક્સ, ગૂગલ ડ્રાઈવ, ડિજીલોકર વગેરે. પાંચમું, કમ્પ્યુટર ટેકનોલોજીનો પાંચમો ઉપયોગ અન્ય સાધનો. તો અન્ય સાધનોમાં કેટલાક તમને એડવાન્સ પ્રોગ્રામ છે કે જેની કિંમત ખૂબ ઊંચી હોય છે અને એ પ્રોગ્રામો મોટાભાગે સંશોધનકાર લોકો જ ખરીદતા હોય છે અથવા મોટમોટી એમએનસી કંપનીઓ દ્વારા જ ખરીદી થતી હોય છે. જેમાં નામ બોલું છું પ્રોગ્રામોના SPSS, સાજામ એટલે SHAZAM, EViews, SAS, આ ચાર. વિના મૂલ્યે પણ કેટલાક સોફ્ટવેર કે પ્રોગ્રામ તમને મળી રહેશે ઇન્ટરનેટ ઉપરથી, જેમ કે GRETL, PSPP અને R, capital R. આ પ્રકારના અલગ અલગ સોફ્ટવેર અથવા પ્રોગ્રામ.